ગણપતિ બાપાની જય. જેવી લીમડીની છાયા એવી ગણપતિની માયા, માયા રાખવી પડશે, ભજનમાં આવવું પડશે. જેવા તુલસી માના પાન એવા ગણપતિના માન, માન રાખવા પડશે, ભજનમાં આવવું પડશે. જેવા તુલસી માના ક્યારા એવા ગણપતિ છે પ્યારા, પ્યારા રાખવા પડશે, ભજનમાં આવવું પડશે. જેવા ગુલાબના ગોટા એવા ગણપતિના ફોટા દિલમાં રાખવા પડશે, ભજનમાં આવવું પડશે. જેવા જમનાજીના પાણી એવા ગણપતિની વાણી, વાણી સુણવી પડશે, ભજનમાં આવવું પડશે. જેવા સુરતનો ટાવર એવો ગણપતિનો પાવર, પાવર વેઠવો પડશે, ભજનમાં આવવું પડશે. જેવી કાશ્મીરી સાલ એવી ગણપતિ સેવાલ, વાલ રાખવું પડશે, ભજનમાં આવવું પડશે. જેવો ચોમાસાનો વરસાદ એવો ગણપતિનો પ્રસાદ, પ્રસાદ ખાવો પડશે, ભજનમાં આવવું પડશે. ભક્તો હરિગુણ ગાય ગાજી એમાં ગણપતિ છે રાજી, રાજી રાખવા પડશે, ભજનમાં આવવું પડશે. જેવી લીમડાની છાયા એવી ગણપતિની માયા, માયા રાખવી પડશે, ભજનમાં આવવું પડશે. ગણપતિ બાપાની જય.